Palanpur શહેરના સુખબાગ વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી ગટરો ઉભરાતી અને ખોદેલા રોડથી સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેકવાર પાલિકામાં રજૂઆત કરવા છતાં પણ પાલિકા તંત્ર સાંભળતું ન હોવાના સ્થાનિકોના આક્ષેપો છે. સ્થાનિકોનું કહેવું છે કે દર ચોમાસામાં આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. પ્રી મોન્સૂનની કામગીરી પાછળ પાલિકા લાખો રૂપિયા ખર્ચ કરે છે, છતાં પણ આ પરિસ્થિતિ આજ દિન સુધી બદલાઈ નથી. સ્થાનિકોનું કહેવું છે કે બાજુમાં મસ્જિદ આવેલી છે, ત્યારે ઉભરાતી ગટરના ગંદા પાણીમાંથી લોકોને ચાલવા મજબૂર બનવું પડી રહ્યું છે અને આ વિસ્તારમાં ખોદી નાખેલા રોડથી સ્કૂલે જતા બાળકોને પણ તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે પાલિકામાં રજૂઆતો કરવા છતાં પણ આ સમસ્યાનો કાયમી ધોરણે કોઈ જ નિરાકરણ આજ દિન સુધી આવ્યો નથી તેવું સ્થાનિકોનું કહેવું છે.